અહીંયા ધંધો કરે છે, એનાથી કંઈ જ વાંધો નથી, આપણો માણસ કરવો જ જોઈએ. પણ આપણી બહેનોનું અંદર શોષણ થાય છે. ટોટલી આપણી આદિવાસી બહેનો આવે છે. સાત જણ વચ્ચે એક ટોકન આપે, એમાં
એ કીધું.
કીધું, કીધું.
પછી 15 દાડા, 15 દાડાથી 10થી 15 હાજરી આ લોકોની ભરાય ને ટ્રાવેલિંગ ભાડું 2500, 2600 રૂપિયા જેવું કપાય. 26 દાડાનું ટ્રાવેલિંગ ભાડું કપાય છે. ઇકોની અંદર 20-20 બહેનો બેસીને આવે છે. એ લોકોની સેફટીને લઈને બી આ લોકોનું કંઈ જ નથી.
એમનો કેટલો પગાર છે?
એમાં કેવું હોય કે 26 દિવસમાંથી આ લોકો અમુક વાર કેવું ચાલે, લાઈન બંધ હોય એટલે ઘેરથી નહીં બોલાવે. પછી કેટલીક વાર એવું થતું હોય સાહેબ.
આવેદનપત્ર કોપી મને.
પેલી કોપી સાહેબની આપી.
બીજી વાર સાહેબ, બીજી વાર કેવું થતું હોય કે અહીં ગાડી બહેનો આવી હોય, એ બહેનો અંદર વધી જાય એટલે બીજી બહેનો ચાલો ઘેર જતી હોય. એટલે અહીંથી ઘેર જાય, અહીંથી આવેલા બી ઘેર જાય સાહેબ.
એટલે ફિક્સ હોય એમાંથી પણ.
હા, અહીં ગાડી આવી જાય ને અહીં ગાડી એવું કહે કે ચાલો માણસ થઈ ગયા એટલે અહીંથી ઘેર જતું રહેવાનું. પછી કદાચ કોન્ટ્રાક્ટરે બંધ કરી છે બહેનોને કે ડ્રાઈવરોએ બહેનોને બંધ કરી છે. પાંચથી છ બહેનોને અહીં ગાડી લાવતા નથી નોકરી પર. જે બહેનોએ અમને રજૂઆત કરી, એમના જે પ્રોબ્લેમ હતા, જે દિવસે અમે આવ્યા અહીં ગાડી પૂછ્યું બહેનોને, જેટલી બહેનોએ રજૂઆત કરી એ બધી બહેનોએ આ લોકોએ, હવે ડ્રાઈવર લોકોએ બંધ કરી દીધી છે કે કંપનીએ બંધ કરી દીધી છે કે કોન્ટ્રાક્ટે બંધ કરી દીધી છે, પણ બહેનોને નોકરી પરથી કાઢી મૂકી.
ના, ના, એ બહેનો
મેં ગ્રુપની અંદર મેસેજો બી ફર્યા છે.
કાઢી મૂક્યા છે ને, એ બધાની એક યાદી આપજો, કેટલા કાઢી મૂક્યા છે.
સારું.
સાહેબ, મેં તમને ફોટો બતાવું.
મિતેશભાઈ.
છે મારી પાસે. સાહેબ, જે આ સ્ટ્રાઇક પડી, હવે કંપની દ્વારા કહેવાય છે કે કોન્ટ્રાક્ટર દ્વારા કહેવાય છે, જે બહેનો નિયા કાઢી મૂકવાની સીધે સીધી ડ્રાઈવરો દ્વારા ધમકી આપવામાં આવેલી છે વોટ્સઅપ ગ્રુપોમાં.
એ લોકો ધમકી આપે તો તમે પૂછો ને કે પર્યાવરણની મંજૂરી છે કે નહીં, ને એ પ્રમાણે કામ કરે છે કે નહીં?
એન્વાયરમેન્ટ ક્લિયરન્સ આ લોકોની પાસે નથી.
એસી છે? નથી.
હા.
આનું નથી?
સાહેબ, નથી. અને આપણી ત્યાં બીજી અન્ય પ્રશ્ન પર નથી.
બધું બહુ છે.